Rajkotના ભ્રષ્ટ એમ.ડી સાગઠિયાનું વધુ એક કારનામું સામે આવ્યું છે. ધ સ્પેસ બિલ્ડિંગમાં ગેરકાયદે બાંધકામ કર્યાનો આરોપ લાગ્યો છે. સામાજિક કાર્યકર મુકુંદ રાવલે પુરાવા સાથે આરોપ લગાવ્યો છે. બિલ્ડર સાથે સાંઠગાંઠ રાખીને દબાણ ઊભું કર્યું. મેયર, મનપા કમિશનર, ગાંધીનગર સુધી રજૂઆત કરી છે. મુકુંદ રાવલે આ વાત કરી તો ડિમોલિશન અટકાવવા માટે બિલ્ડર સાથે મળીને સેટિંગ કર્યું હોવાનો આરોપ મુકુંદ રાવલે લગાવ્યો છે.
ફેસ બિલ્ડિંગમાં ઘણા અનલીગલ બાંધકામ છે. બિલ્ડરે જેવું બતાવ્યું એવું આપ્યું નથી. રેરામાં અમારી ફરિયાદ ચાલે છે. એ સિવાય સ્વિમિંગ પુલ મંજૂરી વગરનો છે, ગેમ ઝોન મંજૂરી વગરનું છે. કાલ ઉઠીને કોઈ અકસ્માત કે સ્વિમિંગ પુલમાં કોઈ બનાવ બને તો જવાબદારી કોની રહેશે? અમે મેયરને, કમિશનરને, ઉપર અર્બનમાં આઈએએસ ઓફિસરને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પીએમઓ પોર્ટલમાં નરેન્દ્ર મોદી સાહેબ સુધી.
રાજકોટ આગકાંડની તપાસ સામે મેવાણીના આરોપ. પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી છે. પંદર તારીખે કચેરીનો ઘેરાવ કરાશે. જિગ્નેશ મેવાણીએ આ ચીમકી ઉચ્ચારી છે. પંદરથી વીસ તારીખ સુધી દરેક વોર્ડમાં પત્રિકા વિતરણ કરવામાં આવશે. પચીસ તારીખે રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું છે. જરૂર પડીએ ગાંધીનગર સીએમ કચેરીએ પણ વિરોધ કરવામાં આવશે.
માનવ સર્જિત હત્યાકાંડ એટલે રાજકોટનો અગ્નિકાંડ, અને આ મુદ્દે રાજકોટના નાગરિકોએ, વિપક્ષ તરીકે અમે, પીડિત પરિવારોએ બધાએ સાથે મળીને શ્રદ્ધાંજલિના કાર્યક્રમ કર્યા, પ્રાર્થના સભાઓ કરી, મૌન રાખ્યું, પત્રિકા વિતરણ કરી. રાજ્ય સરકાર, પોલીસ પ્રશાસનની સંવેદના જાગે એના માટે ત્રણ દિવસના અનશન પણ કર્યા. એ બાદ પણ પીડિતોના આંસુ લૂછવાની રાજ્યની સરકાર અને પોલીસની તૈયારી ન હોય તો સમગ્ર રાજકોટ શહેરને સાથે રાખી રાજકોટ બંધના એલાનની દિશામાં પણ વિચારી રહ્યા છે અને પોલીસ કમિશનરની કચેરીએ પણ એક આક્રમક કાર્યક્રમ અમે વિચારી રહ્યા છે.